રામ રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. ખેડૂત ભાઈઓ, હું Hiren Kathiriya, diploma in agriculture, Shri Hari agro centre YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત ભાઈઓ, હું તમારા હિતમાં અને તમારે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે એની માટે હું કાર્યરત રહેતો હોઉં છું. દર વખતે એની માટે એક નવો વિડીયો બનાવતો હોઉં છું કે તમને એનાથી ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મળે અને તમને જે પૈસા તમે વેડફો છો, જે દવામાં વેડફાઈ જાય છે, તમને ખબર નથી હોતી એના હિસાબે, તો એ પૈસા ના વેડફાય અને યોગ્ય પૈસાનો ઉપયોગ થાય. દવાઓ ખરીદો, યોગ્ય દવાઓ ખરીદો, યોગ્ય ખાતર ખરીદો અને એ દવાનો તમે ઉપયોગ કે ખાતરનો ઉપયોગ કરો તો તમને ઉત્પાદનમાં વધારો મળે. એની માટેથી હું આવી નવી માહિતી તમારી સાથે શેર કરતો હોઉં છું. યુટ્યુબના માધ્યમથી શેર કરું છું, ફેસબુકના માધ્યમથી હું તમને આવી માહિતી શેર કરતો હોઉં છું. તો આજે આપણે એવી જ માહિતી, એટલે કે ચણાના પાક જે આપણા ગુજરાતમાં અત્યારે વાત કરીએ કે બહોળા પ્રમાણમાં વાવેતર થયું છે, કેવું બહોળા પ્રમાણમાં બહુ જાજુ ઉત્પાદન થયું, વાવેતર થયું છે. એની વાત કરું તો જો ચણાનું વાવેતર થયું છે, જો વાતાવરણ સારું રહે તો સારું ઉત્પાદન પણ મળશે તમને. સારું ઉત્પાદન તો મળે, પણ મેઇન કે એની સારી ક્વોલિટી હશે તો તમને એના સારા ભાવ જોવા મળશે, તમને સારા ભાવ મળશે ખેડૂત ભાઈ. સારા ભાવ મળશે એટલે તમારી જે ભાવ હશે કે ચણા અત્યારે 1200 રૂપિયાના મળશે, તો તમારા ચણા જે ક્વોલિટી બનાવશે તો તેના તમને 1200 પૂરેપૂરા ભાવ મળે. અને ક્વોલિટી ના હોય તો તમને એમાં 50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયાનો ફેર જોવા મળશે. તો ખેડૂત ભાઈઓ, જે પણ મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે, ફેસબુકમાં પેજથી માધ્યમથી જોતા હોય તો પેજને ફોલો કરે, કારણ કે આવી નવી માહિતી હું તમારા માટે લઈને આવતો હોઉં છું. તો ખેડૂત ભાઈઓ, હું તમારો ટાઈમ વેસ્ટ નહીં કરું મારે, અને મારે તમને જલ્દી માહિતી પહોંચાડવી છે, એના માટે હું તમને બીજી કઈ વાત નથી કરી, આપણે આપણા ટોપિક ઉપર ચાલ્યા જઈએ. તો એની વાત કરું તો ચણાના પાકમાં પ્રથમ પિયત ક્યારે આપવું? ખેડૂત ભાઈઓ, ચણાના પાકમાં પ્રથમ પિયત ક્યારે આપવું? તો એની વાત કરીએ કે આપણા ચણા ઉગી ગયાના 10, 15, 20 દિવસ થઈ ગયા હશે અને આમ જોઈએ તો 25 થી 30 દિવસે એને તમે જે ઉધાડ્યા એ બે પાણનું તો હું કહેતો જ નથી, તમે બે પાણ પાયા હોય ઉધાડવા માટે એનું હું નથી કહેતો, પણ ઉગ્યા પછી એને પ્રથમ પિયત ક્યારે આપવું એની વાત કરું તો 25 થી 30 દિવસે એને પ્રથમ પિયત આપવું. અને 25 થી 30 દિવસ એટલે કે આ સમય ચણાના ડાળીઓનો પડવાનો સમય હોય છે. તો તમે 25થી 30 દિવસે એને પાણી આપો તો એને વિકાસ સારો થાય, ડાળીઓનો વિકાસ સારો થાય અને એને પાણીની ખેંચ ના પડે. અને જો તમે એને વહેલું પિયત આપી દો, તે તમે ઉજ્યું છે, બે પાણી ઉડાડી દીધું તમે ચણા અને તમારે તરત બીજું પાણ, તમારે ત્રીજું પાણ પાવું છે, તો તમારે ચણામાં રોગ આવવાની શક્યતા વધી જાય છે, કે પીળો સુકારો આવી જાય છે, કે જાંબુડિયું આવી જાય છે, આવા રોગ આવવાનો પ્રશ્ન વધારે આવતો હોય છે. તો ખેડૂત ભાઈઓ, તમારા ચણા 25થી 30 દિવસના થાય, એટલે 22, 23, 24 દિવસનો ચણા થાય ત્યારે તમારે એને પ્રથમ પિયત આપવું. હવે બીજા ઘણા ખેડૂત ભાઈઓના કોમેન્ટ હતા કે હિરેનભાઈ, આપણે ચણામાં પાકમાં પેલું ખાતર કયું આપવું અને કયું આપવું, એમાં ઘણા ખેડૂત ભાઈઓના પ્રશ્ન હતા કે એમોનિયા આપવું, યુરિયા આપવું કે 20-20-0-13 આપવું. તો ખેડૂત ભાઈઓ, અમારું જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, આપણે સોરી નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે કે જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે અથવા અમરેલી સંશોધન કેન્દ્રો છે, એના તરફથી ભલામણ આવે છે કે યુરિયા વીજે તમારે 7થી 8 કિલો. ઘણા ખેડૂત ભાઈને એવા પ્રશ્ન છે કે અમુક વિડીયો વાળા એમ કે છે કે યુરિયા આપવાથી ચણા બળે નામ. ખેડૂત ભાઈઓ, એવું નથી. યુરિયા આપવાનું કારણ કે એમાં ઘણા ખેડૂત ભાઈઓ એ અમુક વિડીયો વાળા એવું કે રાઇઝોસોમની બેક્ટેરિયાની માં રાખવા. સાચી વાત, રાઇઝોસોમની બેક્ટેરિયાની રાખવા આવે એ હું માનું છું, કારણ કે હું ખબર છે મને. પણ રાઇઝોસોમની બેક્ટેરિયા રાખવા આવે પણ એની અવસ્થામાં જે ચાલુ થવાનું હોય કે 50 જે પાંદડામાંથી અને વાતાવરણમાંથી જે નાઇટ્રોજન શોષવાનું હોય તે પ્રક્રિયા અત્યારે તેને ધીમી હોય છે, કારણ કે એ પોતે હજી તૃપ્ત અવસ્થામાં હોય છે, તે હજી એ છોડવો નાનો હોય છે. તો યુરિયા તમે આપો એટલે એને બુસ્ટર ડોઝ થયો, એટલે કે યુરિયા આપવાથી એનો વિકાસ વૃદ્ધિ બહુ સારી થશે. એટલે યુરિયા તમારે 7થી 8 કિલો વીજે આપવું. હવે બીજી વાત કરું તો સાફ પાવડર, એટલે કે તે કાર્બેનિયમ જે મેન્કોઝેબ હોય છે, પછી તમે સાફ લઈ લ્યો કે ઇન્ડોફિલનો પાવડર લઈ લ્યો, તે ગમે કંપનીનો લ્યો. હું એવું નહીં કહેતો યુપીએલ કંપનીનો તમે સાફ પાવડર વાપરો, ઇફકો નો વાપરો, યુપીએલ નો વાપરો, પછી સ્વાલ નો વાપરો, તમે નાગાર્જુન નો વાપરો, ગમે એ કંપનીનો વાપરો, પણ યુરિયા તમે નાખો છો તેની સાથે તેનો પટ આપવો, તેની સાથે તમારે એનો પટ આપી દેવો. અને ત્રીજું ખાતર તો ઓમકાર છે કે ઓમ કંપનીનું જીન પ્લસ આવે અથવા ચિલેટેડ જીન 12% જે માર્કેટમાં તમને જોવા મળશે, તે ચિલેટેડ જીન 12% તે વીજે 100થી 150 ગ્રામ. તો તમે જો ઓમકારના ઝીંકનો ઉપયોગ કરે એમ હોય તો એ 5 કિલો, 4થી 5 કિલો વીજે મિક્સ કરી યુરિયા સાથે આનો ઉપયોગ કરવો. હવે ઘણા ખેડૂત ભાઈને એવો પ્રશ્ન હોય છે કે હિરણભાઈ, તમે ઝીંકનો હું કામ મને ઉપયોગ કરવાનો કહો છો? તો એનું કારણ જણાવી દઉં. ઝીંકનો ઉપયોગ એટલે કરવામાં કહું છું કે જે આપણો જાંબુડીઓ આવે છે, તેનામાં જાંબુડિયાનો પ્રશ્ન મોટા ભાગના જોવા મળતો હોય છે. આ જાંબુડીઓ આવવાનું કારણ એ છે કે જાંબુડીઓ ઝીંકની ઉણપ હોય કે ઝીંકની તત્વની એને ઉણપ પડે એટલે જાંબુડીઓ આવવા તરત બળ કરે છે. તો તમે એડવાન્સમાં જ એને આપી દો ઝીંક, એટલે તમારે એ પ્રશ્ન સોલ્વ થઈ જશે. ઘણા ખેડૂત ભાઈને એવો પ્રશ્ન હતો કે સાપ પાવડર છે, તમે કાર્બેડિઝમ મેન્કોઝેબ ટેકનિકલ યુઝ કરવા કહો છો, એનાથી શું ફાયદો થાય એ તમને જણાવી દઉં કે તમે પહેલે તમારો વરસાદ આવે એમ પહેલા તમે જો પાળો સરખો કરી ગયો તો તમારા ખેતરમાં ગટરમાંથી પાણી આવવા બળ ના કરે. પણ તમે પછી બળ તમે પાળો ન બાંધો અને ગટર સલતાઈને તમારો પાણી આવી જાય, પછી તમે પાળો બાંધો તો પાણી ન રહે ખેડૂત ભાઈઓ. એવી રીતે સાપ પાવડર આવે છે એ ફૂગનાશક આવે છે, મતલબ કાર્બેડિઝમ મેન્કોઝેબ જે ટેકનિકલ છે એ ફૂગ નાશક છે. તમે જો એને એડવાન્સમાં તૈયારી કરો, મતલબમાં એડવાન્સમાં તેને આપી દો, તો તમારે જે જમીનમાં ફૂગ આવવાની હોય છે તે નથી આવતી, આવે તો ઓછા પ્રમાણમાં આવે કે બીજાને જયારે સુકારો આવે છે, મૂળિયામાં જે વ્હાઇટ ફંગસનો જે પ્રશ્ન આવે છે તે તમારે ઓછો આવશે. હવે ચણાના પાકમાં જંતુનાશક દવાનો ઉપયોગ, કઈ દવાનો ઉપયોગ કરવો એની વાત કરું તો ચણાના પાકમાં શરૂઆતના દિવસોમાં લીલી ઈયળ, એ ખેડૂતભાઈ તમે લીલી ઈયળના નામથી જાણો છો, બાજુમાં તમને ફોટો પણ દેખાશે, તમે આનો ઉપદ્રવ જોવા મળે છે. તો આના ઉપદ્રવ છે તો આમાં ઘણા ખેડૂત ભાઈઓ ઓર્ગેનિક ખેતી કરતા હોય છે અને ઘણા પેસ્ટિસાઇડનો પણ યુઝ કરે છે. તો હું પેલા ઓર્ગેનિક ભાઈઓ જે ખેતી કરે છે એની માટે હું તમને રિકમેન્ડેશન આપી દઉં કે ઓર્ગેનિક ખેડૂત ભાઈઓ જે ખેતી કરતા હોય એને ફેરોમેન ટ્રેપ, તમારા બાજુમાં અમારા સ્ક્રીનમાં ફોટો દેખાતો છે, તે ફેરોમેન ટ્રેપનો ઉપયોગ કરવો. અને બીજો જે બ્લુવેરિયા બાસિયાના જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ સાવજ નામના બેક્ટેરિયા જે બહાર પાડ્યા છે, તમારે આનો સ્પ્રે, ઘાટો સ્પ્રે, વીઘે 2 થી 3 પંપ નો ઘાટો સ્પ્રે કરવો. હવે પેસ્ટિસાઇડ ખેડૂત ભાઈઓ જે પેસ્ટિસાઇડ નો ઉપયોગ કરે છે એની માટે ખેડૂત ભાઈઓ ત્યાં શરૂઆતમાં ક્લોરીફાયરીફોસ અથવા ક્વિનાલ ફોસ નો ઉપયોગ કરવો. જો એવું ના દેખાતી હોય અથવા દેખાતી હોય ઓછી દેખાતી હોય તો ક્લોરીફાયરીફોસ પ્લસ અથવા ક્વિનાલ ફોસ, આ બે દવામાંથી એક દવાનો ઉપયોગ કરવો. જો તમને એવું દેખાતી હોય તો ઇમામેક્ટિન બેન્ઝોઇટ 1.9% આવે, જે ઇમામેક્ટિન બેન્ઝોએટ 1.9% EC ફોર્મ્યુલેશનમાં આવે. જો તમે આનો ઉપયોગ કરો તો પણ લીલી ઈયળનો ઉપદ્રવ, લીલી ઈયળ મરી જશે. જો તમારે એ ના છાંટવી હોય તો તમારી જાણીતી અને ખેડૂત ભાઈઓમાં લોકપ્રિય દવા બનેલી હતી એ પોટલેમ, જે ઇમામેટિન બેન્ઝોએટ 5% EC ફોર્મ્યુલેશનમાં આવે છે. સોરી, EC ની SC ફોર્મ્યુલેશનમાં, સોરી ખેડૂત ભાઈઓ, મારી મિસ્ટેક થઈ, SC ફોર્મ્યુલેશનમાં આવે છે. કે આનો ઉપયોગ કરો તો પણ તમારે ઈયળનો ઉપદ્રવ ઓછો અથવા સાવ મરી જશે. તો ખેડૂત ભાઈઓ, મેં તમને પેલી માહિતી બધી જ માહિતી આપી કે ચણાના પાકમાં પ્રથમ પિયત ક્યારે આપવું, ખાતર કયું નાખવું, દવાનો છંટકાવ કરવો, ક્યાં ટેકનિકલ કરવો, ઓર્ગેનિક કરતા હોય એની માટે બ્લુ એરિયા બાસિયાનાનો છંટકાવ કરવો. ખેડૂત ભાઈઓ, તમને મેં બધી માહિતી આપી છે. હવે વાત કરીએ કે દવાનું વાત કરીએ, આપણે પેલા ખાતરની વાત કરીએ તો ખાતરમાં યુરિયા વીજે 8 કિલો, ઝીંક પ્લસ 5 કિલો અથવા ચિલેટેન ઝીંક હોય તો 150 થી 100 ગ્રામ નાખવું. સાફ પાવડર હોય તો 1 કિલો એ 6 વીઘા થાય, 1 કિલોમાં 6 વીઘા થાય એટલે 150 ગ્રામ સાફ પાવડરનો યુઝ કરવો. હવે બીજી વાત, દવામાં તો ઓર્ગેનિક દવા યુઝ કરતા હોય તો બ્લુ વેરિયા બાસિયાના, જો તમે પેસ્ટિસાઇડનો યુઝ કરો તો ઇમામેટિન બેન્ઝોએટ 1.9%, ઇમામેટિન બેન્ઝોએટ 5% SG ફોર્મ્યુલેશનમાં. બીજી વાત કરીએ તો વિનાલફોસ, ક્લોરીફાયરીફોસનો તમે પણ ઉપયોગ કરી શકો. ખેડૂત ભાઈ, તમને મેં બધી જ માહિતી આપી દીધી છે અને કયું ખાતર નાખવું તેની માહિતી અને પિયત ક્યારે આપવું ને શું કામ આપવું એની પણ માહિતી તમને બધી આપી દીધી છે. તો ખેડૂત ભાઈઓ, વિનંતી કરું છું કે જે પણ મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મારી ચેનલને લાઈક કરે, સબસ્ક્રાઇબ કરે અને બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવામાં મદદ કરે, જેથી એ ખેડૂત ભાઈઓને પણ આવી માહિતી મળતી રહે, એને પણ આવું જાણવા જેવું મળે તો તેને પણ ઉત્પાદનમાં વધારો આવે. તો ખેડૂત ભાઈઓ, હું હિરેન કથીરિયા, ડિપ્લોમા ઇન એગ્રીકલ્ચર, હું આ વિડીયોમાંથી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.